નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી પોલીસ સ્ટેશનના વિવાદાસ્પદ PI જે યુ ગોહિલની આખરે બદલી કરવામાં આવી છે. સાવલીના PI જે યુ ગોહિલ દ્વારા તાલુકાના નિર્દોષ યુવકોને સામાન્ય બાબતે શારીરિક માર મારવામાં આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમાં સાવલી PI ગોહિલ દ્વારા વર્દીનો રોફ જમાવતા પોતે જ કાયદાના ભક્ષક બની ગયા અને લોકો ઉપર રોફ જમાવવાના આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવેલા હતા. જેમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા પણ પીઆઈની બર્બરતા સામે લાલ આંખ કરી હતી અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ખાતરી આપી હતી. પીઆઈ વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવાની પણ બાહેધરી આપી હતી. તો સાવલીના કેટલાક યુવાનોને સત્તાનો દુરુપયોગ કરી લોકો પર રોફ જમાવતા લોકોમાં પીઆઈ ગોહિલ વિરુદ્ધ રોષ ભભૂક્યો હતો અને સાથે જ સ્થાનિકો દ્વારા પીઆઈની બદલી થાય તેવી લોક માંગ કરવામાં આવી હતી. પીઆઈ ગોહિલ ઉપર બે ફરિયાદ પણ કરવામાં આવી હતી અને મુખ્યમંત્રી અને હોમ મિનિસ્ટર સુધી લેખિતમાં અરજી પણ અગાઉ ભોગ બનનારાઓ દ્વારા કરવામાં આવી હતી. જેમાં ગતરોજ ઓફિશિયલી પીઆઈ સત્તાવાર સાવલી પોલીસ સ્ટેશનમાંથી બદલી થતા લોકોએ પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં ભેગા થઈ ફટાકડા ફોડી દિવાળી જેવો માહોલ ઊભો કર્યો હતો.
હું સાવલીથી બરોડા તરફ જઈ રહ્યો હતો. મારી દૂધનો વ્યવસાય છે અને મારે દુમાડ ગામ નજીક સાવલીના PI મારી ગાડી ઊભી રાખી હતી. એમની જોડે ગાડી હતી બ્લેક કલરની ટાટા હેરિયર. મારી ગાડીની સામે આડી કરીને મને ઊભો રાખ્યો હતો. મારી ગાડી ઊભી રાખીને મારી સામે રિવોલ્વર તાણી દીધી હતી અને મારી હોમે ખોટી ફરિયાદ થઈ હતી કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છો એમ કરીને મને માર માર્યો હતો અને પછી મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનથી મને સાવલી દવાખાને લાવ્યા હતા ડ્રિંક એન્ડ ડ્રાઈવનું ચેકિંગ કરવા માટે. અત્યારે PI સાહેબની બદલી થઈ છે, એના માટે હું SP સાહેબનો તથા સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભારી છું.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.